દિવસે રાતના ધરાઈથી ધૂન મંડળી આવવાની છે. બીજે દિવસે છે ડાસ રાસ ગરબાનું આયોજન છે. ત્રીજે દિવસે નિધિબેન ધોળકિયાનો પ્રોગ્રામ છે, શ્રીનાથજીની ઝાંખીનો. ચોથે દિવસે ગોપાલભાઈ સાધુ, પછી લક્ષ્મણભાઈ રબારી અને ચેતનભાઈ ગઢવી.
ભાવભર્યું આમંત્રણ છે કે પ્લીઝ તમે પધારજો અને અમારા સપ્તાહનું શોભા વધારજો.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ વિસાવદરના આંગણે ચિતલીયા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. તદુપરાંત અહીંયા ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કઈ રીતના છે, તદુપરાંત આ જગ્યા ઉપર ખૂબ સુંદર મજાની જે ભવ્ય પોથી યાત્રા નીકળવાની છે તેને સ્ટેપ બાય સ્ટેપ વિડીયો હું તમને બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા જતો, ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે. ગેટની અંદર પ્રવેશ કરતા પહેલા જ અહીંયા ખૂબ સુંદર મજાનો વિશાળ ડોમ બનાવેલો છે. ડોમની અંદર એન્ટ્રી કર્યા પહેલા અહીંયા ખૂબ સુંદર મજાનું ભગવાન શ્રી રામનો અયોધ્યા મંદિર જે બનાવવામાં આવેલું છે એ જ રીતના મંદિર આ જગ્યા ઉપર બનાવવામાં આવ્યું છે. ભગવાન શ્રી રામના દર્શન કરીને એક જેટ આપણે ડાબી સાઈડ ઉપર આવશું તો અહીંયા આપણને મેલડી માતાજી અને વિહત માતાજીના દર્શન થશે. ત્યાર પછી અહીંયા તમે જો ખૂબ સારી એવી વ્યવસ્થા છે, અહીંયા અલગ અલગ સ્ટોલ લાગવાના છે. અને હવે આપણે ડોમની અંદર પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. આપણે ડોમની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. અહીંયા તમે જુઓ ખૂબ જ સુંદર મજાનો વિશાળ ડોમને જે ડેકોરેશન કરવામાં આવે છે. તમે જો ઘણા બધા પંખા તેમજ ઘણી બધી સુવિધા ભાવિ ભક્તોને દેવામાં આવશે. ચાલો આપણે અંદર જઈને વ્યાસપીઠના તેમજ અહીંયા જે સંપૂર્ણ માહિતી છે હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતો અને ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ની અંદર પ્રવેશ કરતા પહેલા જ અહીંયા તમે નીચેની તરફ તમે જુઓ ગાલીસો સરસ મજાનો પાથરવામાં આવે છે. ભાવિ ભક્તોને બેઠવા માટે સરસ મજાના ગાદલાની વ્યવસ્થા કરેલી છે. અહીંયા સ્વામીની તરફ ખુરચીની પણ વ્યવસ્થા છે અને ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે સરસ મજાના લાઇનમાં ઘણા બધા કુલરો ગોઠવવામાં આવેલા છે. કથાની શરૂઆત અઠ્યાવીસ એપ્રિલથી લઈને ચાર મે સુધી રહેવાની છે અને ભવ્ય આયોજન કરેલું છે. પહેલા જ દિવસે જે અઠ્યાવીસ તારીખે ભવ્ય જે બપોરના સમયે ત્રણ વાગે પોથીયાત્રા નીકળવાની છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચાલો હવે આપણે નજીક જઈને જે વ્યાસપીઠના દર્શન કરી અને અહીંયા ભાવિ ભક્તોને વાત કરી કે ગરમી ન થાય તે માટે ઘણા બધા ઉપરની તરફ પંખા ગોઠવેલા છે અને સરસ મજાના ફુવારાની પણ સિસ્ટમો જે આ જગ્યા ઉપર ગોઠવેલી છે અને શ્રીમદ ભગવત કથાનું રસપાન કરવા માટે ભાવિ ભક્તોને તકલીફ ન પડે તે માટે અહીંયા એલઈડી સ્ક્રીન તમે જુઓ લાઇનમાં અંદાજિત પાંચથી છ જેટલી જે ગોઠવવામાં આવી છે. ચાલો આપણે વ્યાસપીઠના દર્શન કરીએ.
સ્ટેજની નજીક આપણે પહોંચી ગયા છીએ. આમંત્રિત મહેમાનો માટે બેઠવા માટેની ખૂબ સુંદર મજાની જે આ જગ્યા ઉપર સોફાની વ્યવસ્થા કરેલી છે બંને સાઈડ ઉપર. ને ચાલો હવે આપણે વ્યાસપીઠના દર્શન કરીએ. વ્યાસપીઠના વ્યાસપીઠના દર્શન કરીએ. આ જગ્યા ઉપર સ્ટેજને ખૂબ જ સુંદર મજાનું જે ડેકોરેશન કરવામાં આવ્યું છે, ફૂલોથી શણગારવામાં આવેલું છે. અહીંયા તમે જો સરસ મજાનું જે ડેકોરેશન થઈ રહ્યું છે, જેવું આપણા ગામડામાં મકાન હોય એ જ રીતના આ જગ્યા ઉપર ગામડાના મકાન બનાવેલા છે બેકગ્રાઉન્ડમાં. અને ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીના આપ દર્શન કરી રહ્યા છો અને જલારામ બાપાનો પણ ફોટો આ જગ્યા ઉપર ગોઠવવામાં આવ્યો છે. વ્યાસપીઠના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છીએ આ જગ્યા ઉપર ભાવિ ભક્તો માટે ભોજન પ્રસાદની કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે તે જગ્યાએ. અહીંયા તમે જો એક્ઝેક્ટ ડોમની પાછળની તરફ આપણે પહોંચી ગયા છીએ. આ જગ્યા ઉપરથી દરરોજ માટે જિજ્ઞેશ દાદાનું આગમન થશે. ચાલો હવે આપણે ભોજન પ્રસાદના વિભાગની અંદર જઈને નિહાળીએ કઈ રીતના ભાવિ ભક્તો માટે પ્રસાદી બને છે તે. ડોમની એક્ઝેક્ટ ડાબી સાઈડ ઉપર આવશો ને તો આ જગ્યા ઉપર ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, જનરલ પ્રસાદ વિભાગ. ચાલો અંદર જઈને નિહાળીએ કઈ રીતના વ્યવસ્થા છે તે હું તમને બતાવું. અત્યારે મિત્રો આપણે હાલ છે જનરલ પ્રસાદ વિભાગની અંદર. અહીંયા તમે જુઓ ખૂબ જ સુંદર મજાની જે આ જગ્યા ઉપર વ્યવસ્થા કરવામાં આવી છે. લાઇનમાં ઘણા બધા કાઉન્ટર છે. મેં તમને એન્ટ્રી ગેટ બતાવ્યું, આ જગ્યા ઉપર ડીશોને એવું મેકવામાં આવશે. ત્યાર પછી અહીંયા લાઇનમાં ઘણા બધા જે કાઉન્ટરો ગોઠવવામાં આવે છે, ભાવિ ભક્તોને જે ભોજન પ્રસાદ પીરસવામાં આવશે. અને આ જગ્યા ઉપર જે ઘણી બધી જગ્યા ઉપર ભાવિ ભક્તોને જે ભોજન પ્રસાદ નીચે બેસાડીને પીરસવામાં આવશે. હવે આપણે જઈ રહ્યા છીએ એક્ઝેક્ટ અહીંયા ગ્રાઉન્ડની સામેની તરફ છે રસોડા વિભાગ. ત્યાં ભાવિ ભક્તો માટે કઈ રીતના જે રસોઈ બનાવવામાં આવે છે, કઈ રીતના જે ભાવિ ભક્તો માટે અલગ અલગ મિષ્ટાનો બની રહી છે તેની સંપૂર્ણ માહિતી હું તે જગ્યા ઉપર જઈને આપું છું. આમંત્રિત મહેમાનો માટે ભોજન પ્રસાદની આ જગ્યા ઉપર ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અને સવારના પહોરમાં ભાવિ ભક્તો માટે નાસ્તામાં વાત કરીએ તો સરસ મજાની જે ફાફડી અને ભાખરી અને મરચાં અને સાથે સાથે ચા પીરસવામાં આવે છે. રસોઈ વિભાગની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે જો ખૂબ જ સુંદર મજાની જે આ જગ્યા ઉપર ભાવિ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ રસોઈ બની રહી છે. ચાલો આપણે તે નિહાળીએ. અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો જે હાલ સેવા કરી રહ્યા છે અને શરૂઆતમાં વાત કરીએ ત્યાં જઈને જોઈએ. શરૂઆતમાં ભાવિ ભક્તો માટે જે બપોરે પ્રસાદી બનાવવામાં આવે છે, બે જાતના શાક હશે અંદાજિત. અહીંયા શાકનો પૂરેપૂરો સ્ટોક થઈ ગયો છે. અહીંયા માતાઓ જે શાક સુધારી રહ્યા છે અને અહીંયા ઊંધિયું બનાવવામાં જે ઓલી ગોળી નાખવામાં આવે છે તે અત્યારે હાલ ગોળી બની રહી છે. અને જે આગળ જઈએ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ જે રોટલી બની રહી છે તેમનો લોટનો સ્ટોક આ જગ્યા ઉપર રાખવામાં આવે છે. હવે આપણે તે જોઈએ કે શરૂઆતમાં જે રોટલી ભાવિ ભક્તો માટે કઈ રીતના બનાવવામાં આવે છે. અહીંયા મશીન દ્વારા જે છે ને રોટલીનો લોટ બાંધવામાં આવે છે. ત્યાર પછી અહીંયા ભાઈઓ દ્વારા સરસ મજાની લાઈવ ગરમા ગરમ રોટલી બની રહી છે. અત્યારે મિત્રો વિસાવદરના આંગણે જે પૂજ્ય જીગ્નેશ દાદાની રાધે રાધેની શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, તેમના યજમાન આપણી સાથે જોડાયેલા. શું નામ ભગત તમારું?
પ્રતિકભાઈ ચિતલીયા.
પ્રતિકભાઈ આપણી સાથે છે. અહીંયા જે કઈ રીતના આયોજન કરવામાં આવ્યું છે તેની માહિતી આપો.
અમારે અહીંયા ચિતલીયા પરિવાર તરફથી ભાગવત સપ્તાહ અઠ્યાવીસ એપ્રિલથી લઈને ચાર મે સુધીનું રાખેલ છે, ભવ્ય આયોજન છે.
ભવ્ય આયોજન.
કોમલ પ્રતિક ચિતલીયા.
ત્યાં ભવ્ય આયોજન કરવામાં આવે છે તેમના યજમાન છે અને આ જગ્યા ઉપર જે આયોજન છે એના વિશે થોડીક માહિતી આપો.
અમે વિસાવદરના આંગણે ચિતાલિયા પરિવાર દ્વારા ભવ્ય સપ્તાહનું આયોજન કરીએ છીએ અઠ્યાવીસ એપ્રિલથી ચાર મે સુધી. તો બધાને આમંત્રણ છે, નિમ્ર ભાવભર્યું આમંત્રણ છે કે પ્લીઝ તમે પધારજો અને અમારા સપ્તાહનું શોભા વધારજો.
રાધે રાધે.
રાધે રાધે.
આ જગ્યા ઉપર અલગ અલગ કાર્યક્રમો, લોક ડાયરા જે યોજવાના છે તેમની માહિતી ભાઈ ભાઈથી લેશું. શું નામ ભગત?
મારું નામ ધ્રુવલ ચિતલીયા, ડીસીભાઈ રઘુવંશી. ચિતલીયા પરિવાર દ્વારા વિસાવદરના આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરેલું છે અને સપ્તાહનો સમય છે બપોરે ત્રણ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો અને રાતના અલગ અલગ કાર્યક્રમ દરરોજ અલગ અલગ કાર્યક્રમ ગોઠવેલા છે.
બરાબર.
જેમ કે પહેલા પહેલા દિવસે રાતના ધરાઈથી ધૂન મંડળી આવવાની છે, બીજે દિવસે છે ડાસ રાસ ગરબાનું આયોજન છે, ત્રીજે દિવસે નિધિબેન ધોળકિયાનો પ્રોગ્રામ છે શ્રીનાથજીની ઝાંખીનો, ચોથે દિવસે ગોપાલભાઈ સાધુ, પછી લક્ષ્મણભાઈ રબારી અને ચેતનભાઈ ગઢવી, આટલું આયોજન કરેલું છે.
લક્ષ્મણભાઈ રબારી અને ચેતન ગઢવી
તો આપ સૌને પધારવા માટે અમારા પરિવાર તરફથી શ્રી પધારવા ભાવભર્યું આમંત્રણ છે.
રાધે રાધે.
બોલો રાધે રાધે.
અને અમારા પરિવાર તરફથી ભાવભર્યું આમંત્રણ છે. રાધે રાધે.
બરાબર.
સૌને પધારવા વિનંતી.
તો મિત્રો આ હતો સંપૂર્ણ માહિતીનો વિડીયો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. અને આની પછીના સ્ટેપ બાય સ્ટેપ જે રસોડાના વિડીયો છે, તદુપરાંત ભવ્ય પોથીયાત્રા નીકળવાની છે, દીપ પ્રાગટ્ય થવાનો છે, તેના સંપૂર્ણ માહિતીવાળા વિડીયો હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા નહીં. ખાસ કરીને તો કમેન્ટમાં રાધે રાધે, જય માતાજી લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે રાધે.